આપણે બધા ભેગા થયા છીએ, નવરા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ વાત ફીટ બેસાડી દેવાની છે. આ તો ભૂલ્યા ને એ સત્સંગ ગૌણ થાય. આ હંમેશા યાદ રાખવાનું. તમે દસ કામ હોય, પ્રાયોરિટી કોને આપો છો? દસમાંથી જેમાં વધારે આર્થિક લાભ થાય દસે દસ કામમાં, પછી બીજા કામ ક્રમમાં કરીએ. એટલે આ સત્સંગને પ્રાયોરિટી આપો. અનંત જન્મથી ભટકીએ છીએ આપણે. રાજા મહારાજા બધું થઈ ચૂક્યા છે, બાકી નથી રાખ્યું. ઇન્દ્ર થઈ ચૂક્યા છે, બ્રહ્મા થઈ ચૂક્યા છે, સ્વામિનારાયણ ભગવાન કહે છે. તો પછી ક્રિકેટર ને એક્ટર ને ટ્રેક્ટરની તો ક્યાં વાત છે? એ તો હજાર હજાર વખત થઈ ચૂક્યા છે. પણ તો હજુ એની એ જ ઈચ્છા રહે છે આ જન્મમાં. અને મુખ્ય વાત શું કે આવા ભગવાન સ્થાન મળ્યા પછી પણ હજુ આપણે આ લોકનું કૂટીએ છે. કરવું પડે, ના નથી, વેપાર, ધંધો, નોકરી, અભ્યાસ બધું કરવું પડે. કુટુંબ છે, શરીર છે, પણ એનું પ્રધાનપણું થઈ જાય છે અને આ ગૌણ થઈ જાય છે ને, એ ખોટ છે. ભગવાન કોઈને મળ્યા નથી. અને કેવા ભગવાન, ક્યાં હાથીને ક્યાં કીડી. હાથીને કીડી મેળાપ થાય? શેખંડ કરવું હોય તો મારો હાથી શ્વાસ કાઢે, કીડી કાશી જઈને પડે. અને જે કીડીને ઓલા હાથીના ચામડામાં તળ હોય ને, મોટી મોટી ખાઈ લાગે. હવે એ કીડીના હાથીને કઈ રીતે શેખંડ? કા કીડી હાથી થાય, કા હાથી કીડી થાય, તો મેળ પડે. તો ભગવાન કીડી થયા છે આપણા માટે થઈને, અને છતાંય આપણે લક્ષ અહીં ના હોય બીજે રહે કેવું થાય?
તો જ્યાં તમે આ શિબિર બે દિવસની ભરશો ને, કોઈ બીજા વિચાર કરતા નહીં. જે થવાનું થાય, અનંત જન્મ થઈ ગયા, થવાનું થઈ ગયું બધું, હવે શું થવાનું છે, હું થઈ થઈને શું થશે બોલો. હા, તો શું કહે છે, આ ડિપ્રેશન, ઇકોનોમી કેટલી ડાઉન થઈ, ડિપ્રે હા રિસેશન બોલો, બધા ભૂખા કરે. હવે આનાથી વધારે શું ખરાબ થવાનું છે? બધાને ઠેકાણે પડી દે, ભલ ભલાને દસ દસ પંદર પંદર મોટલ વાળાને ઠેકાણે પડી દે. હવે આમાં કંઈ બહુ આપણે હર્ષશોક કરે, સત્સંગમાં ગૌણ થાય ને એનો હર્ષશોક થવું જોઈએ. અને ભગવાન એ જ વાત કરી મધ્યના છેતાલીસમાં, એ કોઈ હરિભક્તને બહુ લાભ થાય ને એને કહીને અમને હર્ષ ના થાય, અને કોઈને લાખની ખોટ થાય અમને દુઃખ ના થાય. પછી સત